નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને વિશ્વ પર નજર સાથે હું છું દક્ષા. તો ચાલો કરીએ નજર વિશ્વની ખબરો પર. નેપાળની રાજધાની કાઠમંડુમાં સરકારના ભ્રષ્ટાચાર અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધના નિર્ણય સામે યુવાનોએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું છે. જનરેશન ઝેડના યુવાનોએ સરકારના નિર્ણય સામે અવાજ ઉઠાવ્યો હતો. પ્રદર્શન દરમિયાન પરિસ્થિતિ એટલી વણસી ગઈ કે પોલીસ ભીડને વિખેરવા માટે હળવો લાઠીચાર્જ અને હવામાં ગોળીબાર કરવો પડ્યો. ભ્રષ્ટાચાર અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂકવાના સરકારના નિર્ણય સામે નેપાળના યુવાનોએ કાઠમાંડુમાં ઉગ્ર વિરોધ કર્યો હતો. જનરેશન ઝેડના યુવાનોએ રસ્તાઓ પર સરકારના નિર્ણય સામે અવાજ ઉઠાવ્યો હતો. પ્રદર્શન દરમિયાન લોકો ખૂબ જ હિંસક બન્યા હતા. પરિસ્થિતિ એટલી વણસી ગઈ કે પોલીસે હળવો લાઠીચાર્જ કરવો પડ્યો હતો. પોલીસે ભીડને વિખેરવા માટે ટીયર ગેસના સેલ પણ છોડ્યા. આ દરમિયાન પ્રદર્શનકારીઓ બેરિકેડ કૂદીને ભાગતા જોવા મળ્યા હતા. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે પ્રદર્શનકારીઓએ સંસદ ભવનમાં પણ ઘૂસી ગયા હતા. પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે હવામાં ગોળીબાર પણ કર્યો છે. આ દરમિયાન કેટલાક લોકો ઘાયલ થયા હોવાના પણ અહેવાલ છે. તો પરિસ્થિતિ વધુ વણસી ન જાય તે માટે મોરચા પર સેના તૈનાત કરવામાં આવી છે. નેપાળમાં જેન્ઝી દ્વારા સરકારના નિર્ણય સામે ઉગ્ર વિરોધ. કાઠમાંડુના રસ્તાઓ પર યુવાનોનો ઉગ્ર આક્રોશ. સોશિયલ મીડિયા પ્રતિબંધ સામે યુવાનોનો રોષ. પ્રદર્શન દરમિયાન હિંસા, પોલીસ લાઠીચાર્જ અને ટીયર ગેસના સેલ છોડાયા. પ્રદર્શનકારીઓ સંસદ ભવન સુધી ઘૂસ્યા. હિંસક વિરોધને કારણે કાઠમંડુમાં કર્ફ્યુ લાગુ. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ સહિત છવ્વીસ પ્લેટફોર્મ્સ પર પ્રતિબંધ. જેન્ઝી દ્વારા નેપો કિડ અને નેપો બેબીઝ હેશટેગ્સ ટ્રેન્ડમાં. સોશિયલ મીડિયા પ્રતિબંધને લઈને નેપાળમાં રાજકીય ઉથલપાથલ. સરકારના નિર્ણય સામે લોકશાહી અને અભિવ્યક્તિ સ્વતંત્રતાની માંગ. સેનાની તૈનાતીથી કાઠમંડુમાં તણાવપૂર્ણ સ્થિતિ. ન્યૂ બાણેશ્વરમાં પ્રદર્શન દરમિયાન પોલીસ ગોળીબારમાં કેટલાક પ્રદર્શનકારીઓ પણ ઘાયલ થયા છે. ઘાયલોને એવરેસ્ટ હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ અને નજીકની અન્ય હોસ્પિટલોમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. સોમવારે સવારે નવ વાગ્યાથી કાઠમંડુના મૈતી ઘર ખાતે વિરોધીઓ એકઠા થવા લાગ્યા. તાજેતરના દિવસોમાં નેપો કિડ અને નેપો બેબીઝ જેવા હેશટેગ્સ ઓનલાઈન ટ્રેન્ડ કરી રહ્યા છે. સરકાર દ્વારા નોંધણી વગરના પ્લેટફોર્મને બ્લોક કરવાના નિર્ણય પછી તેને વધુ વેગ મળ્યો છે. કાઠમંડુ જિલ્લા વહીવટી કાર્યાલય અનુસાર હામી નેપાળ એ રેલીનું આયોજન કર્યું હતું. આ માટે પૂર્વ પરવાનગી લેવામાં આવી હતી.
અભિવ્યક્તિની સ્વતંત્રતા, સોશિયલ મીડિયા પર પ્રતિબંધ હટાવવો, ભ્રષ્ટાચાર સામે કાર્યવાહીની માંગ, ડિજિટલ અધિકાર અને માહિતીની એક્સેસ, લોકશાહી અને બંધારણની રક્ષા, સરકારના નિર્ણય પર પુનર્વિચાર. નેપાળ સરકારે ત્રણ સપ્ટેમ્બરના રોજ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ સહિત છવ્વીસ સોશિયલ મીડિયા સાઇટ્સ પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લીધો હતો. આ પ્લેટફોર્મ્સ નેપાળના સંચાર અને માહિતી ટેકનોલોજી મંત્રાલય સાથે નોંધાયેલા ન હતા. મંત્રાલયે અઠ્યાવીસ ઓગસ્ટથી સાત દિવસની સમય મર્યાદા આપી હતી, જે બે સપ્ટેમ્બરના રોજ પૂરી થઈ હતી. આ દરમિયાન Facebook, Instagram, WhatsApp, YouTube, X, Reddit અને લિંક્ડઇન જેવા પ્લેટફોર્મે નોંધણી માટે અરજી કરી ન હતી. ટિકટોક, વાઇબર, વિટાક, નિમ્બઝ અને પોપો લાઈવે નોંધણી કરાવી છે, જ્યારે ટેલિગ્રામ અને ગ્લોબલ ડાયરીની મંજૂરી પ્રક્રિયા ચાલી રહી છે. તો ઇઝરાયલમાં જેરુસલેમના રામોટ જંકશન ખાતે બસ સ્ટોપ પર થયેલા ગોળીબારમાં પાંચ લોકોના મોત થયા છે અને અગિયાર લોકો ઘાયલ થયા છે. હુમલાખોરોને આઈડીએફ સૈનિક અને સશસ્ત્ર નાગરિકે ગોળી મારી હત્યા કરી છે. તો ઘટના બાદ પોલીસે વિસ્તારને ઘેરી લીધો છે. જેરુસલેમના બસ સ્ટોપ પર આતંકી હુમલો, રામોટ જંકશન પર ગોળીબારથી દહેશત. આઈડીએફ સૈનિક અને નાગરિકે હુમલાખોરોને ઠાર કર્યા. ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરાયા. પોલીસ અને સુરક્ષા દળોએ વિસ્તારને ઘેરી લીધો. ઘટના સ્થળે જતા રસ્તાઓ બંધ, સમગ્ર વિસ્તાર એલર્ટ પર. સામાન્ય નાગરિકોને નિશાન બનાવતા હુમલાખોર. હુમલાખોરોએ લાઇન બાસઠની બસ પર કર્યો ગોળીબાર. જિલ્લા કમાન્ડરની આગેવાની હેઠળ પોલીસ તૈનાત. ઇઝરાયલના જેરુસલેમમાં સોમવારે ગોળીબારની ઘટનામાં પાંચ લોકોના મોત થયા છે. જેરુસલેમના રામોટ જંકશન પર બસ સ્ટોપ પર ગોળીબાર થયો હતો. આ ઘટનામાં પાંચ લોકોના મોતની પુષ્ટિ થઈ છે, જ્યારે અગિયાર અન્ય ઘાયલ થયા છે. આતંકવાદી હુમલામાં સામાન્ય લોકોને નિશાન બનાવવામાં આવ્યા હતા. લાઇન બાસઠ પર બસ સ્ટોપ પર ગોળીબાર કરનારા હુમલાખોરોને એક આઈડીએફ સૈનિક અને એક સશસ્ત્ર નાગરિક દ્વારા ઘેરી લેવામાં આવ્યા હતા અને ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. જેરુસલેમ વિસ્તારમાં મેગેન ડેવિડ એડોમની one zero one emergency helpline પર સવારે દસ વાગીને તેર મિનિટે બસ સ્ટોપ પર ગોળીબારની જાણ કરવામાં આવી હતી. ઘટનાની માહિતી મળ્યા બાદ પોલીસ અને રોડ વર્કર્સ ઘટના સ્થળે પહોંચ્યા. હુમલામાં ઘાયલોને શારે ઝડક અને હડાસાહ હોસ્પિટલોમાં લઈ જવામાં આવ્યા હતા. તાત્કાલિક જરૂરિયાતોને પહોંચી વળવા માટે રામલામાં સેન્ટ્રલ બ્લડ બેંકમાંથી લોહી પહોંચાડવામાં આવ્યું હતું. પોલીસ અને સુરક્ષા દળોએ વિસ્તારને ઘેરી લીધો છે અને સમગ્ર વિસ્તારમાં એજન્સીઓને એલર્ટ પર રાખવામાં આવી છે. બસ સ્ટોપ પાસે રસ્તા પર લોકો બેભાન અવસ્થામાં પડેલા જોવા મળ્યા હતા. ચારે બાજુ વિનાશ, તૂટેલા કાચ અને અંધાધૂંધી હતી. તાત્કાલિક ઘાયલોની સારવાર શરૂ કરી ઈજાગ્રસ્તોને હોસ્પિટલોમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો ઘટના સ્થળે જતા રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે બે વર્ષ પહેલા જેરુસલેમમાં પણ આવો જ હુમલો જોવા મળ્યો હતો, જ્યારે બંદૂકધારીઓએ ગિવત શોલ જંકશન પર બસ સ્ટોપ પર ગોળીબાર કર્યો હતો. પૂર્વ જેરુસલેમના સુરબહાર વિસ્તારના રહેવાસી હુમલાખોરોએ એમ વન સિક્સ રાઇફલ અને હેન્ડગનનો ઉપયોગ કરીને વિનાશ મચાવ્યો હતો. પાકિસ્તાનના બલુચિસ્તાનમાં જામરાન અને કલાતમાં સેનાના કાફલા પર હુમલો થયો છે, જેમાં દસ સૈનિકો માર્યા ગયા છે. જામરાનમાં રિમોટ કંટ્રોલ આઈઈડી બ્લાસ્ટથી લશ્કરી વાહન નષ્ટ થયું છે, જેમાં નવ સૈનિકોના મોત થયા છે. તો કલાતના મોરગંદમાં લશ્કરી ચોકી પર હુમલામાં એક સૈનિક મૃત્યુ પામ્યો અને બે ઘાયલ થયા છે. બલુચ લિબરેશન આર્મીએ હુમલાની જવાબદારી લઈ વિડીયો જાહેર કર્યો છે અને ભવિષ્યમાં પણ હુમલા ચાલુ રાખવાની ચેતવણી આપી. ફરી એકવાર પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં સેનાના કાફલા પર ભીષણ હુમલો કરવામાં આવ્યો છે. જામરાન અને કલાતમાં પાકિસ્તાની સેનાના વાહનોને નિશાન બનાવવામાં આવ્યા છે. પાકિસ્તાની સેનાના એક વાહનને આઈઈડી બ્લાસ્ટ દ્વારા ઉડાવી દેવામાં આવ્યું હતું. આમાં લશ્કરી વાહન સંપૂર્ણપણે નાશ પામ્યો, તો બીજી એક લશ્કરી ચોકી પર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં દસ સૈનિકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. બલુચિસ્તાનના બળવાખોર જૂથ બલુચ લિબરેશન આર્મી હુમલાની જવાબદારી લીધી છે. આ જૂથે હુમલાનો વિડીયો પણ જાહેર કર્યો છે. બલુચિસ્તાનના જામરાન અને કલાતમાં બે અલગ અલગ હુમલાઓમાં દસ પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા છે. બીએલએ જામરાન જિલ્લાના નોવાનો વિસ્તારમાં લશ્કરી કાફલાને નિશાન બનાવ્યો અને તેના પર રિમોટ કંટ્રોલ બોમ્બથી હુમલો કર્યો. આ હુમલામાં એક લશ્કરી વાહન સંપૂર્ણપણે નાશ પામ્યું હતું, જેમાં નવ સૈનિકો ઘટના સ્થળે જ માર્યા ગયા હતા. કલાતના મોરગંદ વિસ્તારમાં એક લશ્કરી ચોકી પર હુમલો કરવામાં આવ્યો હતો. આમાં એક સૈનિકનું મોત થયું હતું અને બે અન્ય ઘાયલ થયા હતા. બલુચ લિબરેશન આર્મીએ આની જવાબદારી લીધી અને જાહેરાત કરી કે આ હુમલાઓ પાકિસ્તાની સેના સામેના તેમના ચાલી રહેલા સંઘર્ષનો એક ભાગ છે. બીએલએ કહ્યું છે કે તે ભવિષ્યમાં પણ આવા જ અભિયાનો ચાલુ રાખશે.
બલુચિસ્તાનમાં આઈઈડી બ્લાસ્ટથી લશ્કરી વાહન નષ્ટ. બીએલએ દ્વારા પાક સેનાના કાફલા પર ભીષણ હુમલો. જામરાન અને કલાતમાં દસ સૈનિકોના મોત. બીએલએ દ્વારા હુમલાનો વિડીયો જાહેર કરાયો. કલાતના મોરગંદમાં લશ્કરી ચોક પર હુમલો. જામરાનમાં રિમોટ કંટ્રોલ બોમ્બથી નવ સૈનિકો માર્યા. બલુચ લિબરેશન આર્મીનો પાક સેના સામે સશસ્ત્ર સંઘર્ષ. બલુચિસ્તાનમાં પાક સેનાની સુરક્ષા પર ફરી પ્રશ્નચિહ્ન. બીએલએ સહિત અનેક જૂથો બલુચિસ્તાનમાં સક્રિય. પાક સેનાની કાર્યવાહી છતાં બીએલએની તાકાત યથાવત. પાક સરકાર બીએલએને ગણાવે છે આતંકવાદી સંગઠન. બીએલએ સહિત ઘણા જૂથો બલુચિસ્તાનમાં પાકિસ્તાની સેના સામે સશસ્ત્ર બળવો કરી રહ્યા છે. આ જૂથો કહે છે કે તેમના પ્રાંતને લૂંટવામાં આવી રહ્યો છે. પંજાબ અને અન્ય લોકો બલુચિસ્તાનની સંપત્તિનો ઉપયોગ કરી રહ્યા છે. તે જ સમયે બલુચ લોકો ગરીબીમાં રહેવા માટે મજબૂર છે. આવી સ્થિતિમાં તેઓ પાકિસ્તાનથી બલુચ લોકો માટે એક અલગ દેશ ઈચ્છે છે અને આ માટે સંઘર્ષ કરતા રહેશે. છેલ્લા કેટલાક મહિનાઓમાં બલુચ બળવાખોરોએ પાકિસ્તાની સેના અને સરકારને સતત આંચકો આપ્યો છે. પાક સેનાની ચોકીઓ અને કાફલાઓ પર સતત હુમલા થઈ રહ્યા છે. તે જ સમયે જાફર એક્સપ્રેસ ટ્રેનને હાઈજેક કરીને બીએલએ માત્ર પાકિસ્તાન સેનાને જ નહીં પરંતુ વિશ્વને તેની તાકાત બતાવી છે. પાક સરકાર બીએલએને આતંકવાદી સંગઠન કહે છે. પાકિસ્તાની સેનાએ તેમની સામે ઘણી કાર્યવાહી કરી છે, પરંતુ આ જૂથની તાકાતમાં કોઈ ઘટાડો થયો નથી. તો ભારતીય વાયુસેનાની કરોડરજ્જુ સુખોઈ ત્રીસ એમકેઆઈ ફાઇટર જેટના એએલ થ્રી વન એફ એન્જિનની ઓછી સર્વિસ લાઈફ, મોંઘું ઓવરહોલિંગ અને વધુ ઇંધણ વપરાશ તથા વારંવારની ખામીઓને કારણે સમસ્યા ઊભી થઈ છે. રશિયાએ બે વિકલ્પ આપ્યા છે, A L four one F one S અને અદ્યતન one seven seven S. A L four one F one S તાત્કાલિક ઉપલબ્ધ અને ઓછા ફેરફાર સાથે ફિટ થઈ શકે છે, જ્યારે one seven seven S game changer છે, પરંતુ તેના વિકાસ માટે ભારતે ખર્ચ ઉઠાવવો પડશે. વન સેવન સેવન એસથી રેન્જ, પેલોડ અને ઊંચાઈ પર પ્રદર્શનમાં સુધારો થશે અને ટેકનોલોજી ટ્રાન્સફરથી તેજસ એમકે ટુ અને એએમસીએને ફાયદો થશે. ચીનના J two zero, J three five અને પાકિસ્તાનની જે થ્રી ફાઈવ ખરીદીને સામનો કરવા ભારત તાત્કાલિક અને લાંબા ગાળાના બંને વિકલ્પો પર વિચારવું જોઈએ.
સુખોઈ થ્રી ઝીરો એમકેઆઈ આજે ભારતીય વાયુસેનાની કરોડરજ્જુ છે. ભારત પાસે સૌથી વધુ સંખ્યામાં Su three zero M K I fighter jet છે. ભારતે આ ફાઇટર જેટમાં બ્રહ્મોસ મિસાઇલ લગાવી છે, પરંતુ આ ફાઇટર જેટનું એન્જિન હવે માથાનો દુખાવો બની ગયું છે. ભારત રશિયા પાસે Su three zero M K I fighter aircraft A L three one એફનું engine ખરીદે છે, પરંતુ આ એન્જિન ન તો તેની ક્ષમતા મુજબ પ્રદર્શન કરી શકે છે અને ન તો તે તેની કાર્યક્ષમતાને સંપૂર્ણ રીતે સાબિત કરી શકે છે. ભારતીય વાયુસેનામાં Su three zero M K I fighter એરક્રાફ્ટની સંખ્યા બસો સાહીઠ છે અને તેમાં Russian A L three one F P engine લગાવવામાં આવ્યું છે. આ એન્જિન બે હજારના દાયકામાં બનાવવામાં આવ્યું હતું. પ્રદર્શન ક્ષમતા પર પ્રશ્નો ઊભા થયા પછી રશિયાએ ભારત સમક્ષ બે ઉકેલો રજૂ કર્યા છે. A L four one F one S engine, જેનો ઉપયોગ રશિયા તેના સુ થર્ટી ફાઇવ ફાઇટર એરક્રાફ્ટમાં કરી રહ્યું છે, અને બીજો વિકલ્પ advanced one seven seven S છે. આગામી પેઢીનું એન્જિન છે. આ બંને એન્જિન ક્ષમતાની દ્રષ્ટિએ એએલ થ્રી વન એન્જિન કરતાં ઘણા આગળ છે, પરંતુ ભારતના દ્રષ્ટિકોણથી તેમનું વ્યૂહાત્મક મહત્વ તદ્દન અલગ છે. S U three zero M K I fighter એરક્રાફ્ટના વર્તમાન એન્જિનમાં અનેક સમસ્યાઓ. S U three zero M K I fighter એરક્રાફ્ટના એન્જિનની સર્વિસ લાઇફ ઓછી, ફક્ત બે હજાર પાંચસો કલાક, મોંઘા ઓવરહોલિંગ, તેલનો વધુ પડતો ઉપયોગ અને વારંવાર સર્જાતી ખામી. ભારતીય વાયુસેના હવે આ એન્જિન વિશે ચિંતિત થઈ રહી છે, ખાસ કરીને એવા સમય જ્યારે પડોશી દેશ ચીને જે ટુ ઝીરો અને જે થ્રી ફાઇવ જેવા તેના સ્ટીલ્થ ફાઇટર જેટ તૈનાત કર્યા છે અને પાકિસ્તાન ચીની J three five stealth jet ખરીદવાનું છે. આવી સ્થિતિમાં ભારત તેની કરોડરજ્જુ એટલે કે એસયુ થ્રી ઝીરો એમકેઆઈને જૂના એન્જિન પર નિર્ભર છોડી શકતું નથી. આવી સ્થિતિમાં હવે ભારત પાસે રશિયા પાસેથી બે વિકલ્પો છે. પ્રથમ, એસયુ થ્રી ફાઇવ ફાઇટર જેટમાં ઉપયોગમાં લેવાતા A L four one F one એસનો ઉપયોગ કરવો અથવા તો વધુ અદ્યતન પરંતુ હજુ પણ અપૂર્ણ વન સેવન સેવન એસ એન્જિનનો ઉપયોગ કરવો. પ્રશ્ન એ છે કે ભારત ઝડપી સુધારાનો વિકલ્પ પસંદ કરે છે કે લાંબી છલાંગ લગાવે છે? A L three one F engine Bharat માટે એક વારસો. એસયુ થ્રી ઝીરો એમકેઆઈને પાવર આપતું એએલ થ્રી વન એફપી ઓગણીસો એંસીના દાયકાના એએલ થ્રી વન એફ બેઝલાઇનમાંથી લેવાયું. બે હજારના દાયકામાં જ્યારે શામેલ કરવામાં આવ્યું ત્યારે તે અત્યાધુનિક હતું, પરંતુ તે આજના ધોરણોમાં પાછળ પડી ગયું. એએલ થ્રી વન ઓછી કાર્યક્ષમતા, ઉચ્ચ જાળવણી અને મર્યાદિત સર્વિસ લાઇફથી પીડિત. બે હજાર ત્રીસના દાયકા સુધી ભારતના ફ્રન્ટલાઇન ફોર્સ માટે અયોગ્ય. નવું A L four one F one S engine કેટલું શક્તિશાળી છે?
A L four one F one S એન્જિનનો સૌથી મોટો ફાયદો એ છે કે તે પહેલેથી જ કાર્યરત છે. તે એસયુ થ્રી ફાઈવ અને એસયુ થ્રી ઝીરો એસએમ ટુમાં કામ કરી રહ્યું છે. રશિયા કહે છે કે એએલ થ્રી વન એફ એન્જિનને તાત્કાલિક A L four one F one S એન્જિનથી બદલી શકાય છે. આમાં કોઈ સમસ્યા નહીં હોય. તેનો થ્રસ્ટ ચૌદ હજાર પાંચસો કેજીએફ સુધીનો છે. ક્રૂઝ સ્પેસિફિક ઇંધણનો વપરાશ ઓછો છે અને સર્વિસ લાઈફ લગભગ ચાર હજાર કલાક છે. તે ભારત માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તે તાત્કાલિક ઉપલબ્ધ થશે અને એસયુ થ્રી ઝીરોમાં તેને ઇન્સ્ટોલ કરવા માટે તેની ડિઝાઇનમાં થોડું પણ ફેરફાર કરવાની જરૂર રહેશે નહીં. એવા સમયે જ્યારે ભારતીય વાયુસેના પાસે ત્રીસથી ઓછા સ્ક્વોડ્રન બાકી છે અને જૂના એમઆઈજી ટુ વન અને એમઆઈઆરએજી બે હજાર નિવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે A L four one fighter aircraft તાત્કાલિક રાહત આપશે. આ એક ઓછું જોખમ ધરાવતું વ્યવહારુ વિકલ્પ સાબિત થઈ શકે છે, જે આગામી દસથી બાર વર્ષ માટે સુખોઈ મિશન માટે તૈયાર રાખી શકે છે. પરંતુ તેનો અવકાશ મર્યાદિત છે અને તે ફક્ત પુલ તરીકે કામ કરી શકે છે. તે કાયમી વિકલ્પ સાબિત થઈ શકતો નથી. શું one seven seven S engine Bharat માટે ગેમ ચેન્જર બનશે? રશિયાએ વન સેવન સેવન એસ એન્જિનને આગામી પેઢી અને અદ્યતન ગણાવ્યું. ટેકનોલોજી એએલ ફાઇવ વન એટલે કે એસયુ ફાઇવ સેવન એન્જિનમાંથી લેવાઈ. ક્ષમતાની દ્રષ્ટિએ એન્જિનનો થ્રસ્ટ પંદર હજાર બસો કેજીએફ સુધી, ઇંધણનો વપરાશ પણ ઓછો છે, જ્યારે સર્વિસ લાઈફ છ હજાર કલાક સુધી જાય. એમટીબીઓ એટલે કે બે નિષ્ફળતાની શક્યતા પણ એક હજાર પાંચસો કલાક સુધી, જેનો અર્થ છે કે આ એન્જિનના ઉપયોગથી સુખોઈ થ્રી ઝીરો એમકેઆઈની ક્ષમતામાં ફેરફાર થશે. તેની રેન્જ, પેલોડ ક્ષમતા અને ઉચ્ચ ઊંચાઈના પ્રદર્શનમાં જબરજસ્ત ઉછાળો આવશે, જેનો સૌથી મોટો ફાયદો ચીન અને પાકિસ્તાન સામે ઊંચાઈવાળા વિસ્તારોમાં જોવા મળશે. એટલા માટે ઘણા નિષ્ણાતોએ તેને ગેમ ચેન્જર એન્જિન ગણાવ્યું છે. પરંતુ આ એન્જિનની સમસ્યા એ છે કે તે હજુ સુધી સંપૂર્ણ રીતે વિકસિત થયું નથી. રશિયા કહે છે કે ભારત આ એન્જિનના વિકાસનો ખર્ચ ઉઠાવે છે, બદલામાં તે ટેકનોલોજી ટ્રાન્સફર કરશે. એટલે કે જો ભારત આ એન્જિન પર ખર્ચ કરે છે તો ભારતને આગામી પેઢીનું એન્જિન મળશે, જેની ક્ષમતા આગામી સ્તરની રહેશે. આનાથી ભારતને ધાતુશાસ્ત્ર, ટર્બાઇન બ્લેડ, કુલિંગ અને હોટ સેક્શન ડિઝાઇનની ટેકનોલોજી મળશે, જે અમેરિકા અને ફ્રાન્સે આપવાનો ઇનકાર કર્યો છે. આવી સ્થિતિમાં આ એન્જિન ભવિષ્યમાં તેજસ એમકે ટુ અને એએમસીએ જેવા સ્વદેશી ફાઇટર એરક્રાફ્ટ પ્રોજેક્ટ્સ માટે વરદાન સાબિત થઈ શકે છે. નિષ્ણાતો માને છે કે ભારતને બંને એન્જિનની જરૂર છે. ભારતે તેની તાત્કાલિક જરૂરિયાતો પૂરી કરવી પડશે અને ભવિષ્ય તરફ પણ જોવું પડશે.
તો ઉષ્ણકટિબંધીય વાવાઝોડું તાપાહે ચીનના ગુઆંગડોંગ પ્રાંતમાં તબાહી મચાવી છે. તૈશાન શહેરમાં ત્રીસ મીટર સેકન્ડની ઝડપે પવન સાથે ત્રાટક્યું. રેલ અને ફેરી સેવાઓ બંધ થઈ છે. ઝુહાઈ અને મકાઉમાં પણ અસર જોવા મળી છે. જો કે વાવાઝોડું હવે નબળું પડી રહ્યું છે અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. ઉષ્ણકટિબંધીય વાવાઝોડું તાપાહ ચીનમાં ત્રાટક્યું છે, જેના કારણે સરકારે ચેતવણી જારી કરી છે. ઉષ્ણકટિબંધીય વાવાઝોડું સ્થાનિક સમય મુજબ સવારે આઠ વાગીને પચાસ મિનિટે ગુઆંગડોંગના તૈશાન શહેરના દરિયાકાંઠાના વિસ્તારમાં ત્રાટક્યું. પરિણામે શહેરના આર્થિક કેન્દ્ર નજીક મહત્તમ સતત પવન ત્રીસ મીટર પ્રતિ સેકન્ડની ઝડપે ફૂંકાયો. વાવાઝોડાથી સૌથી વધુ અસર દક્ષિણ ચીનના ગુઆંગડોંગ પ્રાંતમાં થઈ છે, જેના કારણે જનજીવન ખોરવાયું છે. ઘણી શાળાઓ અને કોલેજો બંધ થઈ ગઈ છે. હજારો લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે. ચીનમાં તાપાહ વાવાઝોડાએ તબાહી સર્જી. એકસો દસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો. ગુઆંગડોંગમાં તોફાની સ્થિતિ. સોથી વધુ ફ્લાઇટ્સ રદ, મુસાફરો એરપોર્ટ પર અટવાયા. શાળાઓ અને કોલેજો બંધ, જનજીવન ખોરવાયું. હોંગકોંગે તોફાન ચેતવણી માટે સિગ્નલ નંબર આઠ જારી કર્યો. ફેરી અને રેલ સેવાઓ સ્થગિત, તાત્કાલિક પગલાં. હજારો લોકોને કામચલાઉ આશ્રય કેન્દ્રોમાં ખસેડાયા. હોંગકોંગ નજીક ગુઆંગડોંગ પ્રાંતના આર્થિક કેન્દ્રમાં તોફાન પહેલા ઘણી રેલ અને ફેરી સેવાઓ બંધ કરી દેવામાં આવી હતી. રવિવાર બપોર સુધીમાં સમગ્ર પ્રદેશમાંથી લગભગ સાહીઠ હજાર લોકોને બહાર કાઢીને સુરક્ષિત સ્થળોએ મોકલવામાં આવ્યા છે. લગભગ સો ફ્લાઇટ્સ રદ કરવામાં આવી હતી, જેના કારણે મુસાફરોને પણ ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. આ સમય દરમિયાન ઘણા મુસાફરો એરપોર્ટ પર ખુરશીઓ પર રાત વિતાવતા જોવા મળ્યા. તે જ સમયે બેઇજિંગથી આવી રહેલી એચકે એક્સપ્રેસની ફ્લાઇટ લેન્ડિંગ દરમિયાન રનવે પરથી લપસી ગઈ હતી. જો કે અકસ્માતમાં કોઈ મુસાફર ઘાયલ થયો નથી. તે જ સમયે તોફાનને કારણે ત્રણ લોકો ઘાયલ થયા હતા અને તેમને સારવાર માટે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. સરકારને ગુઆંગડોંગમાં વૃક્ષો પડી જવા અને પૂરના સોથી વધુ અહેવાલો મળ્યા હતા, જેના કારણે સેંકડો લોકોને કામચલાઉ કેન્દ્રમાં આશ્રય લેવાની ફરજ પડી હતી. મકાઉના કેટલાક ભાગોમાં પણ નાના પૂરની જાણ થઈ હતી. તો વિશ્વ પર નજરમાં હાલ બસ આટલું જ. સમાચારોની વધુ માહિતી સાથે થશે પુનઃ મુલાકાત. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.